લા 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 લા. અરે બાપ રે, વંડી ઉપર તો વાંદરું બેઠું છે. લે લે વાંદરું, તાર કેરી ખાવ, લે લે. લે, મારું બેટું ખારું થાય, લે લે.
<laughs> No, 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 no.
લે લે વાંદરું, તાર ખાવું ખાવું. અરે બાપ રે, વાંદરું ખારું થયું, માર બાજુ આવે, લાય ભાગવા દે.
અરે બાપ રે, આ છોકરા વાંહે તો વાંદરો થઈ ગયો. કાંઈ ગાજનીના બાપાને કેવું જોઈશે, નકર આ વાંદરો છોકરાને સૂતી નાખશે.
કોક બસાવો, નકર આ વાંદરું મને સૂચી નાખશે, કોક બસાવો.
એટલે ટપુ, શું કરે તું?
એટલે આ બેઠો બેઠો ઝાડવાને પાણી પાવશું.
હા, તો તો વાંધો નહીં. અને મારો છોકરો ક્યાં?
એ તો હવારનો નિહારે ભણવા આવી ગયો છે.
નિશાળે ભણવા ગયો છે ને?
હા હા.
હા, તો વાંધો નહીં. સમજો, મારો છોકરો બપોર આવે ને ઘરે તો એના માટે સારું કંઈક ખાવાનું બનાવી નાખજે હો.
હો હો.
હા, અને હું જાઉં વાડીએ.
કાંઈ વાંધો નહીં.
<laughs>
ઓ જાડિયા, ઓ જાડિયા.
એટલે એની મને ઈલા તું ધોળા ધોળ કા આવ્યો અને આટલો બધો હાફેજ કા છું છું એ તો કે પેલા.
જાડિયા, તારો છોકરો ભણવા જાતો હતો ને તે રસ્તામાં એની વાયે વાંદરું થઈ ગયું. તું ગાયકા બચાવી લે, નકર ઈ વાંદરો તારા છોકરાને સૂતી નાખશે.
અરે બાપ રે રોહિત્યા, તું હાસુ કે મારા છોકરા ભાઈ હાસુ કા વાંદરો થઈ ગયો હે?
હા જાડિયા, હું હાસુ કહું. તારો બાપુ હું તારી અણી કાઢવા નથી આવ્યો. માતાજીના હા, બસ મેં મારી નજરે જોયું.
અરે બાપ રે, તો તમારા છોકરાને બચાવવો જોઈશે. હાલો હાલો કાંઈ.
ઓય એ એ રોહિત્યા, એ જાડિયા, એ ઉભા રહ્યો, આપણે નહીં બસાવીએ કી અને તું પોલીસ વાળાને ફોન કર, પોલીસ વાળા જ બસાવશે.
અરે બાપ રે, એ વાત હાસી ટપુડા તારી. હવે પોલીસ વાળા જ મારા છોકરાને બચાવી એક છે, એ ખતરનાક ને ખૂંખાર હોય. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં. હાલો સાહેબ, એ હું જો ને હનુમાનગઢ થી જાડિયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, વાંધો નહીં. એ હા, ઓય સાહેબ આગળ જ આવે છે. હાલો આપણે આમાં જાય. હાલો હાલો, તોડો તોડો કાંઈ કા તોડો.
હાલ.
અરે બાપ રે, તો વાહ વાહ હે ગાય કા કે ખંતાવ જશે.
એ હાલો હાલો હવાલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું કઈ ખબર હોય, ત્યાં જાય પછી ખબર પડે. હાલો આમ.
તો સાહેબ ઉભા રહ્યો તો ઈ ઓલા જાડિયોની ધોઈડે આવે. સાહેબ, મને તો લાગે હે કંઈક મોટો કાંડ હે.
અરે જાડિયા, ઉભો રે ઉભો રે. શું ભલા માણા ખરા તડકાના તે ફોન કર્યા તા? શું તારે ઇમરજન્સી કામ છે?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા જતો હતો ને તો રસ્તામાં એની વાંહે સૈકથી વાંદરું થઈ ગયું હે. હવે કાંઈ કે મારા છોકરાને બસાવ્યું, નકરી વાંદરું છે બહુ માકડું, મારા છોકરાની કાંઈક ન કરવાની હેરી કરશે.
શું તું હાસુ બોલસ?
હા સાહેબ, હું હાસું બોલું છું. તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછી લ્યો આ રોહિત્યાને, એને એની નજરે જોયું છે. રોહિત્યા, સાચી વાત છે ખોટી?
હા સાહેબ, આ જાડિયો કે હાસુ છે, મેં મારી નજરે જોયું.
કાંઈ વાંધો નહીં જાડિયા, ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, એ આને ભર્યા છે. એ કે બાજુ ગયા છે?
આમ જ ગયા એ.
સાહેબ આમ જ છે. હાલો હાલો, કાંઈ કા બચાવી.
હાલો હાલો, હટ ઉતાવળ રાખો.
સારું કર્યું હું આમાં હંતાઈ ગયો એટલે બચી ગયો, નકર આ તો વાંદરું મને સૂતી જ નાખે. લાયો ઘર જવા દે.
એલા ગોતો ગોતો જાડિયા, તારા છોકરાને ને વાંદરાને. કાંઈ નહીં ના વાંદરા મારા દીકરા છોકરાની હરી કરવા માંડ્યા, બોલો.
સાચી વાત છે સાહેબ, જો આમળા માયલું ને તો છોકરા કોઈ ઘર બહાર નહીં નીકળે અને વાંદરા રહ્યા ને છોકરા વાંહે જ થઈ જશે. મારો છોકરો ક્યાં હશે બટા? ઉભા રહ્યો તો આમ જોવો, મારો છોકરો ધોળામ ધોળ આવે. હા બટા, અમે અહીંયા છે, અહીંયા આવી આય. બટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ.
હા તો વાંધો નહીં, પણ બટા મને એ ન ખબર પડી, તું તો નિશાળે ભણવા જતો હતો, તો આ વાંદરું આવી ક્યાં થઈ ગયું તારી માં? કઈ રીતે થઈ ગયું? હે
જો બાપુ, એ વાંદરું ક્યાંકથી આવ્યું ને વંડી ઉપર બેઠું હતું. તમે ઓલા કેળા નથી લઈ દીધા, હું ખાતો ખાતો જાતો હતો તો એ વાંદરું વંડી ઉપર બેઠું હતું, મેં એને કેળા ન દીધા ને હું ખાઈ ગયો, તમારે વાંહે થયું.
તારો આ બાપ વાંદરાને લલચાય પછી વાંદરું વાહે જ ન થાય. આવું કરાય, આવું કરાય ગધાડા? તારા લીધે આમ જોતો અમે બધા ગામના માણસો અને આ સાહેબ બધા હેરાન થઈ ગયા.
જોયું ને જાડિયા, એક કોરથી વાઘ તારા છોકરાનો છે અને પાછો તું અમને હેરાન કરસ.
સાચી વાત છે સાહેબ, પણ સાહેબ આ તો છોકરું છે, આને કાંઈ થોડી એવી ખબર પડે. અને ઓલું તો વાંદરું છે, હવે વાંદરું તો માકડું જ હોય, કાંઈ વાંદરાને કાંઈ થોડી ખબર પડે. સાહેબ એક કામ કરો, તમે કાંઈક વૈસલો રસ્તો કાઢો, ન કરી વાંદરું રહ્યું ને આજ મારા છોકરા વાંહે થયું, કાલ કોકના છોકરા વાંહે થાય છે, કાલ સવાર તમારા છોકરા વાંહે થાય છે, તો એ વાંદરાનું કરવું શું આપણે?
કાંઈ વાંધો નહીં જાડિયા, તું ઉપાધિ કરમાં, ઈ વાંદરાને અમે પકડી અને જંગલમાં મૂકી આવશી.
સાહેબ એ વાત તમારી હાચી હો, એને તમે એક ખેલ પકડી લો ને પછી રહ્યું ને કાંઈ ઉપાધિ નહીં, એને જંગલમાં મૂકી આવવાનું, પછી ગામના માણસો નિરાય.
હારું હાલ, હવે વાંધો નહીં, તું તાર છોકરાને લઈને ઘીરે જા અને અમે જઈશી વાંદરાને પકડવા.
હા હા વાંધો નહીં સાહેબ, હવે આને ઘરે ન લઈ જાઓ, આ ગધાડા નિશાળે ભણવા મૂકવા જાવો. હા મારો દીકરો હાવ ઠોઠ છે. હાલ હાલ તને નિશાળ મૂકવા જાવ. હાલ.
હાલો હાલો હવાલદાર, ઉતાવળ રાખો, આપણે ઈ વાંદરાને પકડવો જ જોઈશે. હાલો, મારો બેટો ગામનાની અણી કાઢે છે, બોલો.